Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 12 માર્ચને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 5000 મણ આસપાસની જોવા મળી રહી છે, ભારી અને ફાલ બંનેની થઈને. અને હા મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને આજના કપાસના બજાર ભાવ.
કામ હાલો.
1596 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
દાનવ. કાંઈ વાંધો નહીં, હાલો. 1550 બરાબર.
હા, આવ્યા.
55, 60, 65, 60, 15 ને 60, 67, 68, 67, 68, 69, 70, લખ ભાઈ તું તારા.
કઈ વીરનગર?
69, 70, 71, 72, 73, 74, 75, 76, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 85, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600, 1600 રૂપિયા.
વીરનગર સુપર આવે તમ તારે ઠેઠ સુધી.
હું લખો સાહેબ?
1600 રૂપિયા પૂરા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
હા, 95, 1600, 1600, 1, 5, 5, 6, 7, 8, 9, 9, 10,
હજાર કર્યા હોત તોય ન આવે.
વીરાવાડી, વીરાવાડી.
10, 11, 11, 12.
હાલો.
બહુ હાંક્યું એવું નથી હાંકવું હવે.
હા શેઠ,
12, 13, 13, 14, 15, 16, 17, 18, 19, 19, ત્રણ સેટું છે.
કપાસમાં
19. હું પણ બોલવા મને
થઈ જાય. તને શું લાગે, તું માર્કિંગ કરે ને ઉતારાનું બહુ હો. આવશે તો 20.
20, 21, આ બરોબર છે, ઓપ્શન જ છે.
અમારે બે હાલવા પડે એવી હું આવે છે ને.
21. બહુ કર્યું ભયું.
1621 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
મામા માઇલ હતા ને બધા.
ક્યાં જીને જાહે તો 1600 એને ગયો.
નાના માંડવા. હા, જાય ભાઈ.
1600.
બસ તારો માંડવો નાખ દે.
એમાં લોકો પ્રવીણભાઈ નાના માંડવા.
આ 1600.
હાથ ભારી આવે, એક જ વકલ.
1, 11, 12, 21, 21 રૂપિયા.
11, 21.
અવાજ.
1621 રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
વિષ્ણુભાઈ સોમાભાઈ હાલો ભાઈ, હર લઈ લો હર. વિષ્ણુભાઈ હોમાભાઈ હર.
અરે જાનકી 1600 રૂપિયા.
ભાઈ લખે છે ને.
હા, નો હાલે બાપુ, આમાં તો ભઈલા ભાઈ લખાઈ ગયો.
1600 તો કે 1600. 1, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 11 રૂપિયા.
હર વાળાના 3 5 7 9 11 1611 આપણે શ્યામ લેનાર.
હર એટલે ક્યાં આવ્યો મયુરભાઈ?
અધરની ઓલી બાજુ.
1611 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
દલાલે શ્યામ ને લેનારે શ્યામ. હા, એવું બોલાય એવું. ભાઈ બોલજો.
આર્મી.
1600 રૂપિયા.
હા, શું કામ?
આર્મી ને નામ બોલો. 90,
પાકા.
91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 1600, 1600 રૂપિયા.
ભાજી બીજે છે.
એક ગોલ ભીલા. 2, 3, 4, 5, 5 રૂપિયા.
એક ધણી છે લા.
હવે
1605 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
એ સારું થાય હાંજે. હાલો.
પેલા ભાઈ સુપર હાલો, Full guarantee.
1600.
પ્રતાપ બાપુ
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12,
આરામ છે લા.
તમારે ફૂલ ગેરંટી તમ તારે.
13, 14, 14, 15,
એમ.
નબળી ભાઈ બે દેખાડવા જવું કપાઈ કે ભાઈ મોટો છે.
16, 17, 18, 19, 20, 19, 19, 19, 21,
અરે એકવી.
બોલો.
21, 1 રૂપિયા.
1621 રૂપિયા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જિનિંગ.
ખેડૂત મિત્રો, શિયાળાની આવી કડકડતી ઠંડીમાં ખેતરમાં જંગલી ભૂંડ, રોજ અને નીલગાય જેવા પ્રાણીઓથી કંટાળી ગયા છો અને એક સારા અને સસ્તા ઝટકા મશીનની શોધમાં છો, તો આજે જ સંપર્ક કરો આખા ગુજરાતમાં બેસ્ટ ક્વોલિટી અને બેસ્ટ સર્વિસીસ માટે જાણીતા સ્વાતિ ઝટકા મશીનનો. 1થી 50 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર 7,000 રૂપિયામાં અને 50થી 150 વીઘા સુધીનું ઝટકા મશીન માત્ર ને માત્ર 10,500 રૂપિયામાં. અને હા, આખા ગુજરાતમાં હોમ ડિલિવરી તો ખરી જ. નંબર 6352104266.
1600 રૂપિયા. 90,
વિરેન્દ્રભાઈ નું ખાધું છે ને 1600.
અરે 90 કે 1600 રૂપિયા.
1600.
લે 1600. 1, 5, 6, 11, 11,
5 11. અમે હાગમટે ખાધું. અમે બધા હતા. તો તમે 12 ના ખાધું.
અમે નહોતા બધા,
11, 11,
અમે નહોતા બધા.
12, 12, 12 રૂપિયા છે બધા તારા.
મને શેઠ અફસોસ રહી ગયો કે મારી ત્યાં સપ્તાહમાં તમે ખૂબ સેવા આપી અને હું તમારી ત્યાં ઘરેથી કોઈને લઈને ન આવી ગયો.
12 પેલા 12 રૂપિયા ભાઈ લખ. 12 રૂપિયા. ચાલ
પણ એમાં એવું છે, છોકરાઓને
1612 રૂપિયા સુપરમાલ, લેનાર શ્યામ.
હા,
હવે સાંભળે, હારી હારે
મારી એક ખોટી છે ઈ ભાઈ.
હારે મૂકી દો ને.
હારે કરી નાખો.
એવું ને એવું સાંભળે.
ના ના, એમાં કબજા બળવાનું ઓલું ન જોઈએ ને આ ભાઈ.
15 20
હાલ.
15 10.
આ ખેડૂતનું જ છે હો ભાઈ.
વીમાનો આ પડે.
ઈ
આમાં હવે શું વાંધો?
તમે કઈ દવામાં મૂંગા પડો તો.
1500 ભાવ આવક ભાવ ગણવાના તમારે.
આ કબજા બળવાનું વાળું નથી, સમજી લો.
15 15 40 ખાલી ગયા બધા મરી.
તો જે હોય ખાલી કરવા વાળું. હા, પાકા હાલો.
15 ઉપર છે.
નીચામાં ભગવાનનું નામ.
1 2 3 4 5 6 7 8 9 8 રૂપિયા 8 બાવલી.
15 એટલે કાંઈ નહીં. હાલો ભાઈ.
એ તો સારે ને મારે થોડુંક બોલ્યા પછી મારે થોડું ઘીરે રોકાઈ તમને ને ગાલી દેવાય. 9 15 ને 15 10 11 12 13 14 15 16 16 રૂપિયા જાવ તો 16 રૂપિયા.
કેટલા ને 9. એ કેવું આવે?
ઉભા રહ્યો.
હાલ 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 16 હાલ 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 હાલ
હાલો માણસ કે આજે કામ કરો તો આપણે તો ડખાવાળી વાળો થાય.
16 કરો. પછી તમારે રાખી દે, નાખી
આ એક હાલો ભાઈ.
1516 રૂપિયા નબળો કપાસ, લેનાર શ્યામ.
90,
90 91 96 99 1599 બાવલી
95, 98.
હાલો ગોળ ભરી એક ટપાલ.
1599
કયો ગામ?
રામ રામ ઢોકળવા.
જાવ દઉં ને
સારું છે, હાલો.
બોલ. પણ મારી આગળ તો છે જ 99 વાળો.
સારું છે નહીં છે, સારું.
99 રૂપિયા ખબર.
હાલો.
હા, ખોટો ખોટો.
1599 રૂપિયા મીડિયમ સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
બધું હારે કરી નાખ ને વિપ્લવ.
હા રે, જાઓ તો બીપલા બધા કેસ તો
કેટલા વર્ષ થયા?
જો બધાની જેવી ઈચ્છા.
મારા ત્યાં
એક ધણી છે ને?
એક જ ધણી છે આ. 81 82 ભાઈ 83 84
82.
આ જોજો નવું હશે સારું સુપર.
85. એ તો ભાઈ જોયેલું છે. 84 85 86 87 88 89 90 91 92 93 93 94 95 96 97 98 99 1600 1600 રૂપિયા જાવ તો.
કેમ એને બિપિન હારે હલકાવો?
કેવો ભાવ થાય?
એને બિપિન હારે થવું છે. કેમ આપણે બિપિન?
1600 રૂપિયા પૂરા સુપરમાલ, લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
દુનિયાના ઊંચા છે.
બોલો ભગવાન.
કોણ છે કેમ?
હા, કેમ બોલો, નામ બોલો બાપા. અર્જુનભાઈ કાનાભાઈ. ગામ
લાવો બાપા, પીએવા છે ને. હાલો, શ્યામમાં છે બાપા.
1605 રૂપિયા
1605 રૂપિયા શ્યામના પાકા.
બાપા. 6 7 8 9 10 11 12 13 14 15 હરી 15 15 રૂપિયા.
7, 9, 11, 13, 15. શ્યામ જાવ એ
હા, જોઈ જોઈ હાલ. 16 ભીલા 17 18 19.
17, 19.
શામ કરો એને.
તો આપણે ને આપણે આવ્યું છે હો ભાઈ.
1619 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
લેનાર શિવ શક્તિ જૈન ફરતા બાપુ. એ ભાઈ.
આ ભાઈ.
Jasdan માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે 1515 રૂપિયાથી લઈને 1625 રૂપિયા સુધી રહેલું છે. ગઈકાલે કરતાં આજે બજારમાં તેજી જોવા મળી રહી છે. એવરેજ બજાર પણ આજે સારું રહેલું છે.